ને તો ફરી પાછા અહીંયા આવશે. એટલે હમણાં બે ચાર દિવસના ધામા અમારે છે ને ધારાને ફઈ અહીં નાખ્યા છે કા વર તો એમ જ કેવું પડે, એ મોગલમાંથી મહાકાળી કઈ થાય એ ખબર ન પડે, એટલે તો શાંતિ જ રાખવી પડે. બેન શું થયું માં?
શરદી થઈ ગઈ.
ઓય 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 ઓય, આ તો મને પૂછવાનું મોંઘું પડ્યું.
દસ મિનિટ તડપાવ્યા ત્યાં સુધી મેં મારી ઓળખાણ ન આપી.
હા, સાહેબને બધી માહિતી આપી દીધી હતી, ક્યાંથી આવ્યા, હું છે હું નહીં, કેમ કે દુકાન ગઈ હતી, દુકાને થઈને પછી અહીંયા આવ્યા હતા. પણ મને જલ્દી આમ ઝટ દઈને ન કીધું વારે વાર, એટલે આ સાચી સરપ્રાઈઝ હતી મારા માટે.
પણ હાલો ફ્રેન્ડ્સ,
અલગ જ હોય તો તમે ક્યારેક આવો અમારા ઘરે મહેમાન થાવ અને અમારી થોડીક એવી મહેમાન ગતિ માણો, વધારે તો કંઈ નહીં પણ આપણે સાદું સિમ્પલ બનાવશું. એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. હાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો આપણે એક નવા બ્લોગની શરૂઆત કરીએ. અને ઘરના બધા વાસી કામ થઈ ગયા છે અને મેં અત્યારે મસ્ત મસાલાવાળી ચા મૂકી છે. ટાઈમ થયો છે દસ વાગ્યાનો અને કાલના અમારે આવ્યા છે મહેમાન, ને હવે મહેમાન જવાની તૈયારી કરે છે. જો ઠેલા બેલા ભરાઈ ગયા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી.
આ અમારા ધારાના મોટા ફઈ છે, કાલના ફઈને ફુવાના આવ્યા છે, તો કાલના તો મહેમાન છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જો આ અમારા ધારાના ફઈ છે ને એ ગોંડલ રહી છે, તો ગોંડલની આજુબાજુમાં જે કોઈ તમે રહેતા હોય કે જે મારા સબસ્ક્રાઈબર હોય ને એ જરૂરથી કમેન્ટ કરીને કહેજો કે તમે કયા એરિયામાં રહ્યો ને ક્યાં નહીં. તો અમારે જ્યારે પણ અમારા ફઈબાન ઘરે જવાનું થાય ને તો જરૂર આપણે મુલાકાત કરશું. તો કાલના તો રોકાણા છે, હવે અત્યારે નાના ભાઈને ઘરે જઈએ, હવે એક દી ન્યા રોકાય ને ફરી પાછો ટાઈમ મળશે ને તો ફરી પાછા અહીંયા આવશે. એટલે હમણાં બે ચાર દિવસના ધામા અમારે છે ને ધારાને ફઈ અહીં નાખ્યા છે કા વરદીને કોટો પૂરો કરી લઈ, વરદીથી આવ્યા નથી ને એટલે નહીં. અને સાહેબ ગયા છે બજારમાં શાકભાજીને ફ્રૂટ ને એવું લેવા, તો હાલો આવે પછી હવે ચા પાણી પીએ અને પછી નીતાબેનને અમારા હસમુખકુમારને જાય અને હું પછી હવે એકાદું કામ બાકી છે એ લઈ લઉં. તો આ બાજુ ચા મૂકી છે, તો હાલો બધા આવી જાઓ મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા પાણી પી લઈએ ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
સાહેબ આવી ગયા ખરીદી કરીને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, તમારે ચા ઠરી જાય છે, ચા પી લ્યો. અને જો ખરીદી કેટલી બધી કરીને આવ્યા એ તો તમને ખબર છે ને કે સાહેબની ખરીદી એટલે ખરીદી. આ એટલું બધું ફ્રૂટ તમારથી ઉપડું કેમ? આમાં ખાહે કોણ ઈ મને કયો.
તારા સિવાય કોણ ખાય?
હા, મારે મંગળવાર છે તો બે સફરજન, એક સંતરું ને ત્રણ કેળા. એમ તો હું બપોર એકટાણું કરીશ, અગિયારસ નથી રહી, હું મંગળવાર રહી. આપણે અગિયારસ નથી રહેતા, ભગવાન ભલું કરે. મંગળવારનું એકટાણું કરવાનું, બરાબર ને? ખાઈ પીને વાર રહેવાના, ખોટું પછી આમાંથી થોડુંક વજન ઓછું થઈ જાય.
મંગલમાં મંગળ.
હું મોગલમાં ના રહું છું.
જય મા મોગલ માતાજી.
હમ
અને જો કંઈક માથાકૂટ કરતી મોગલ માતાજીનું નામ લઈ જય મોગલ માતાજી, તા તો ચૂપ થઈ જાય.
હા નહીતર તો કેમ આમ આખો દી બાતતી જ હોય.
હા,
તમે રહેવા દો, તમારી બેન છે તે કઈ હું ઓલું નહીં કરું.
હું એમ નથી, જય મોગલ માતાજી એમ બોલ.
હા, તે એ તો એમ જ કેવું પડે. એ મોગલમાંથી મા કાળી કઈ થાય એ ખબર ન પડે, એટલે તો શાંતિ જ રાખવી પડે, બરાબર ને? કા લ્યો ના,
કટકા મારી સટક લઈ.
સારું હાલો. હમણાં ધારાને તેડવાનો ટાઈમ થઈ જાય. અમારા ધારાબેનને છે ને ગળું થઈ ગયું છે હજળ બમ. બે દિવસ ખાવામાં હાવ છૂટ હતી. કાલે પછી જમવાનું કર્યું તો કાલે બેને પેટ ભરીને ધરો માર્યો, ખાધું કા બધું વિરોધી અને ધૂળ ઉડી ને એ બધું થયું ભેગું, એટલે ગળું હાવ બેહી ગયું, બોલાતુંય નથી.
હા,
પણ સ્કૂલે રજા નહીં રાખવાની, કેમ કે એક્ઝામ આવે છે મને. એટલે આપણે તો એવી વાતો કરીએ જાણે ધારાને દસમું હોય નહીં,
હમ
પણ એ રજા જ ન રાખે. મારે જવું નિશાળે જવું એ કે મારે જવું પડે કે પછી મેડમ કે મને. હવે મહેમાન આયલા, રોકાવું નથી બેન?
ના
જય શ્રી કૃષ્ણ. ના બેન રોકાવાના છે, અમારે હસમુખ કુમારને જવાનું છે. બેનને તો હજી ત્રણ ચાર દી ધામા નાખવાના હે ને. કા સાહેબ આવજો તમે હો, તમારો ઠેલો ભરી લ્યો, આવજો.
હા, આવજો. અંજુએ પ્લાન બનાવી લીધો, તું નહીં તાર ત્રણ દિવસ રોકાય નહીં, નવ દિવસ રોકાઈ જા.
હા તો વસૂલ વાળા તમે બે દી રોકાવો તો હું ચાર દી રોકાય, ત્રણ દી રોકાવ તો નવ દી રોકાય. કા તો હારું હાલો.
હમ જય શ્રી કૃષ્ણ.
હે
બે દી રોકાય, બે દી રોકાય, ચાર દી રોકાય.
હા, તો એને તો ફાયદો જ છે, નુકસાની નથી સાહેબ, કઈ ઉપાધિ નહીં. એ કે એ કઈ હા બે છે નહીં.
હા, જય
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ. હાલો સાહેબ. બેન જય શ્રી કૃષ્ણ, કેમ છો?
પ્લેન જાય.
સારું? હા વયું ગયું, આ બાજુ હશે, આ બાજુ. એ હા આવજો. હું કઈ બેન સારું ને તબિયત પાણી?
જરાય નથી હારા,
કા બેન શું થયું માં?
શરદી થઈ ગઈ.
ઓય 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 ઓય, આ તો મને પૂછવાનું મોંઘું પડ્યું, એની દવાનું હોય.
એની દવાની, કારણ કે આ ઓલું કરતા હોય.
ઝાપટ ઝુપટ થાય એટલે મને એલર્જી એની.
હા જો આ ગીતાબેન જે પૂછી લ્યો, એ કેમ નહોતા આવ્યા ભગુડા? કેમ કે એને ઝારા કચરા કરવા હતા, એને ઉખેર્યા હતા કામ. પછી એને રવિવાર સિવાય થાય નહીં, એટલે એ અમારા ભેગા નહોતા
કામ તો
પાછા મને જયેશભાઈ શું વાત કરે,
આવ્યા દર્શન કરવા. હા
તમારે મોડું થઈ જાય ને પછી ઝાડા ઝાડા કચરા તો અમારે કલાક તો નીકળી જાય. મેં કીધું કલાક અમે વાટ જોઈ લે.
હા, કલાકાર કમે ખોટી થાત, પણ એને જરૂર માળિયા સાફ કરવા હતા.
કાંઈ તે તે તો કીધું હતું કે આપણે હાંજે જવું હતું તો ન કીધું, હાંજનું ન કીધું.
હા, પણ અમારે
મારા મહેમાન આવતા હતા ને કાલના દિવસ, મેં કીધું મારે એ લોકોને મેં
પણ એ અમને ખબર ન હોય ને પાછી.
પાછો મારે કાલે ઓર્ડર આવ્યો હરાજી.
રવિવારની ના પાડી હતી, કેમ કે અમારે ઘરાકી આવતા હતા.
પણ એ આપણને ન ખબર હોય, નકર ન કીધું કે હાંજે જવું જ નહીં કરીએ.
કઈ નહીં, તમારે માળિયા સાફ થઈ ગયા ને.
કાંઈ નહીં, આપણે અહીંયા ક્યાં એમ નથી ગયા, માને હુકમ નહીં હોય તો આપણે હું ન હુકમ છે કરે તે પછી જાવ.
પાછો હુકમ થાય, આપણે વર્ષે જાય, આપણે કઈ નક્કી ન હોય, દીના દુકાન નથી, આ મનથી ના હેલા.
હવ આપણે અહીંયા ક્યાં એવું છે? માં આપણે હુકમ કરશે પાછો, આપણે એમ તો નથી.
હા હા હાલો ફ્રેન્ડ, હજી તો એક મહેમાન ગયા ને ત્યાં બીજા મહેમાન આવે છે.
કે
કોણ આવે કઈ ખબર નહીં. સાહેબનો ફોન આવ્યો. ક્યાં?
ના, મહેમાન આવ્યા એટલે સમજી ગયા. એક મહેમાન તો ગયા.
હમ આપણા ફેમિલી મેમ્બર હોય મહેમાનમાં.
હમ
બોલતા ને ઓળખી જાઓ.
ઓળખી જવા મને કઈ ઓળખાણ પડતી નથી, કેમ ઓળખાણ? આવો તો ખરી અંદર, આમ નામ કેમ અડકવા?
જોયા જ નથી, ક્યાં ઓળખાણ પડે.
રસોડામાં આવો આવો, અંદર તો આવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે નિરાત આગળ આપણે ઓળખાણ કરશું. હાલો પેલા બે. હાલો તો હાલો ફ્રેન્ડ, તો આપને તો યાદ આવ્યું નથી કે કોણ છે ને કોણ નહીં છે. આપણા ફેમિલી મેમ્બર જ આપણા સબસ્ક્રાઈબર છે. દસ મિનિટ મેં છે ને મગજ ગઈ હું, પણ યાદ ન આવ્યું. અંતે છે ને અમારા મધુબેનને કેવું પડ્યું કે હું લંડનથી આવી છું ને મધુબેન છું, ત્યારે ખ્યાલ આવ્યો. કેમ કે ફે તો હવે સરપ્રાઈઝ આવી, કેમ કે લંડનથી આવ્યા.
સરપ્રાઈઝ.
મને કમેન્ટ આવ્યો તો કીધું તું હું ઇન્ડિયા આવું છું, જુનાગઢ આવું છું, આપણે વહેલા મળશું, પણ એટલી ખબર નહોતી કે આટલા બધા વહેલા મળશું.
અને દસ મિનિટ તડપાવ્યા ત્યાં સુધી મેં મારી ઓળખાણ ન આપી.
હા, સાહેબને બધી માહિતી આપી દીધી હતી, ક્યાંથી આવ્યા, હું છે હું નહીં, કેમ કે દુકાન ગઈ હતી, દુકાને થઈને પછી અહીંયા આવ્યા હતા. પણ મને જલ્દી આમ ઝટ દઈને ન કીધું વારે વાર, એટલે આ સાચી સરપ્રાઈઝ હતી મારા માટે.
પણ હાલો ફ્રેન્ડ્સ, ત્રણ વર્ષનું વેઇટિંગ હતું એટલે એમ તો જલ્દીથી ના કહું, સરપ્રાઈઝ હતી એટલે મેં તો આરામથી અંજુબેનને કહીશ ભલે જરીક.
પણ મેં કેટલાના ને કેટલાના નામ આપી દીધા, કેમ કે જેટલા મારા કોન્ટેક્ટમાં હતા ને જેટલાના કમેન્ટને રિપ્લાય આપતી હતી એ બધાના નામ દીધા. પણ હવે આ તો મગજમાંથી જ નીકળી ગયું કે મધુબેન આવવાના. તમે મને કમેન્ટ કર્યો તો સો ટકાની વાત.
હા,
મેં તમને કીધું ને કે આવો, મોસ્ટ welcome, પણ એટલી ખબર નહોતી કે તમે એટલા જલ્દી આવશો.
ના, દરેક કમેન્ટનો જવાબ હું વ્યવસ્થિત આપ્યો છે, બરાબર.
કેવા લાગે વિડીયો?
બસ વેરી નાઇસ.
તો હવે હાલો, અમને લાગતું નથી કે પહેલી વાર મળ્યા હો. અમે દસ પંદર મિનિટ થયા છે ને ઓળખાણ નહોતી ને તોય અમે કેવા વાતું કરતા હતા, બકર બકર બકર.
તો
મારી જેમ જ મધુબેન છે ને બોલવામાં એકદમ ફ્રી માઇન્ડ છે, એવું લાગતું નથી કે પહેલી વાર મળ્યા કે અચકાવાનું કંઈ નહીં.
હા, એકદમ એક્સપોર્ટ છે.
ને હવે અમારે પીવાની છે મસ્ત મસાલાવાળી ચા, ને આજ રોકાવાનું છે, બીજી વાર નહીં.
ચાલ બીજી વાર.
હવે તો આમ તો હજી મહિનો દી રોકાવાના છે અહીંયા, પછી જવાના છે. ને હવે આટો ફેરો થતો રહે. હવે તો ઘર મળી ગયું, જુનાગઢથી કેશોદ કંઈ છેટું નથી.
ઓકે, હા બસ, ના ના આવતા રહેશું.
હવ ત્યાંથી બેસી જવાના, ઉતરી જવાનું.
ઓકે બાય, આવજો, thank you very much.
હાલો તો મળ્યા હવે મસ્ત મસાલાવાળી ચા આપણી બને છે, ચા પાણી પી લઈએ પછી મળીએ. હાલો બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા.
આ બંધ નહીં જાય કે હું બંધ નહીં
શું કે અમારી ચા?
બહુ વેરી નાઇસ, મસ્ત મજાની.
રોજ તમને આમ વિડીયોમાં તો બોલાવું, આજ તમે ટેસ્ટ કરો.
કાતરો ચડી જાય હાંજ સુધી ભૂખ ન લાગે એવી.
હા, તો પછી બરાબર છે ને મસાલાવાળી ચા, નહીંતર એમ કહે કે અંજુબેન ખાલી ખાલી કહે પણ પીવડાવતા નથી. ને આ છે ને મધુબેનના ભાઈ છે, નાના ભાઈ, ધોરાજી રહી છે. કે તો હાલો હવે, હે જય ગોપાલ, જય ગોપાલ.
જય ગો જય ગોપાલ.
તો હાલો હવે ચા પાણી પી લઈએ, બેસીએ. ને મને તો એમ થાય કે હવે તમે આજ રોકાઈ જ જાઓ, આજ હું જવા નહીં દઉં તમને.
એમ રોકાવાનું જ છે હજી તો અઢી મહિના છો એટલે ગમે ત્યારે આવો.
એમ નહીં નહીં, અઢી મહિના ભલે હોય, મને આજ તો તમને જવા જ નહીં દઉં. હમણાં મારે ધારાય આવી જાય જો.
આ તમારો એરિયો કયો કહેવાય?
ફ્રેન્ડ, તો આ બાજુ છે ને બપોરની લગભગ બધી રસોઈ તૈયાર થઈ ગઈ છે. બસ હવે રોટલી ઉતરે ને એટલી જ વાર છે. બસ હવે રોટલી બનાવી લો. અને ટાઈમ થઈ ગયો છે સવા એક વાગ્યાનો. ને ધારા ને મધુબેન ને બધાય જો હચવાણા છે, હાંડિયા ને છોટા ભીમ ને એવું બધું બનાવે છે. ને ધારાબેનને તો મજા જ આવી ગઈ કા બેન? જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ધારા અને ધારાને તો મજા આવી ગઈ મધુબેન આરે વાતું કરવાની ને એવી જો.
રોટલી તો સેમ પછી પેલા જરીક પૂછડી, ચાર હાંડિયા ને વિમલ ને બધું બતાવે બનાવે.
હા, એ જો બનાવે ને શીખવાડે ને. આજે જો મધુબેનને છે ને અહીંયા જમીને જ જવાનું છે, એટલે બસ હવે રોટલી તૈયાર થઈ જાય ને એટલી વાર છે ત્યાં સાહેબ દુકાનેથી આવી જાય, એટલે પછી બેસી જાય બધાય બપોરા કરવા. એટલે તમે બધાય આવી જાજો બપોરા કરવા. અને ખરેખર અંદરથી મને એટલી ખુશી છે ને કે મારા સબસ્ક્રાઈબર, મારા ફેમિલી મેમ્બર આજે છેક મને લંડનથી મળવા આવ્યા અને એ આજ મારા ઘરે જમીને જવાના છે, તો એની ખુશી કંઈક અલગ જ હોય. તો તમે ક્યારેક આવો અમારા ઘરે મહેમાન થાવ અને અમારી થોડીક એવી મહેમાન ગતિ માણો, વધારે તો કંઈ નહીં પણ આપણે સાદું સિમ્પલ બનાવશું, પણ આવો એટલે મને અંદરથી એટલી ખુશી થઈ ને કે નહીં વાત જ પૂછોમાં. તો હાલો હવે ફટાફટ રોટલી બનાવી લો, હમણાં સાહેબ આવશે પછી થાળી તૈયાર કરીને એટલે આવી જજો તમે બધાય બપોરા કરવા. અને તમારે બધાને શું કહેવાનું છે ને ખાસ કરીને કમેન્ટમાં કહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
ટાઈમ થયો છે સવા બે વાગ્યાનો ને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાઓ બધાય બપોરા કરવા. આજે બપોરામાં તમારા બધાય ખાસ મહેમાન છે, જેટલું બન્યું એટલું બનાવ્યું છે અને મહેમાન ગતિ કરી છે. જો આ બાજુ થાળી તૈયાર છે ને આજે બપોરામાં છે મસ્ત એવું આઈસ્ક્રીમ, શ્રીખંડ, ખમણ, રોટલી, ગવાર બટેટાનું શાક, ચીભડા અને કેરીનું કાચું, ગાજર મરચાંનો સંભારો, ચટણી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને દાળ ભાત. તો આ છે આજે અમારા બપોરનું મેનુ. અને આવી જાવ તમે બધાય બપોરા કરવા. ને આજ થોડું હરખ હરખમાં છે ને આડા હવરું બોલાઈ ગયું હોય ને તો એડજસ્ટ કરી લેજો, કેમ કે અંદરથી ઉમંગ ને હરખ કંઈક અલગ જ છે કે મારી ફેમિલી, મારા સબસ્ક્રાઈબર આજ મારી ઘરે આવ્યા ને મારા ઘરના મહેમાન થયા. અને બસ બન્યું એટલું ઈસ્ટર્નમાં રસોઈ બનાવી અને હવે બસ બેસી જાય
બહુ મસ્ત બન્યું.
ચાલુ જમવા ચાલુ કરીએ.
જમવા. હા
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા, તો હાલો હવે બપોરા કરી લઈએ ને પછી મળીએ ને પછી અભિપ્રાય લેવું કે કેવું જમવાનું છે ને નહીં. કે આમ તો તમે જોયું તું જમવાનું, એ કે તમે રસોઈ બનાવો ને અમને કે મોઢામાં પાણી આવે, આજ ટેસ્ટ કરવા મળશે
મોઢામાં પાણી આવે એટલે આજે મેં તો રિયલમાં ખાઈએ.
આજે રિયલમાં. હાલો બપોરા કરી લઈએ પછી મળ્યા.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા ત્રણ વાગ્યાનો.
તુરંત યારે બોલવા માંડી પટપટ. મેં મને ખબર હતી શોર્ટ વિડીયોમાં શોર્ટ સ્ક્રીન હોય, હા, કે બે જણ
હાલો,
મધુબેનનો એટલો સ્વભાવ મળી ગયો ને બે વાતુડા છીએ અમે, એટલે અત્યારે અમે બાંધી લીધું બે માથે ભાઈ કે
બે બે માતા મારી છે.
વારો નથી આવતો. અને કોઈ પણ વિદેશથી ફરવા આવો ત્યારે અંજુબેનની ખાસ મુલાકાત લેજો અને અહીં ફરવા આવજો. વેરાવળ, સોમનાથ બહુ મજા આવશે, જુનાગઢ અને કેશોદ આવે છે.
જુનાગઢ ને વચ્ચે જ અમારે કેશોદ આવે છે, એટલે અમારા ઘરની મુલાકાત લેજો.
હા
એવું ન રાખતા કે અમે વિડીયોમાં બતાવીએ કે કહીએ એટલું સારું સારું, એવું નથી.
હા,
પણ આજે જો મધુબેન અડધો દિવસ અમારા ઘરે રોકાણા,
બહુ સ્વભાવ ફાઇન છે એટલે મજા આવશે અને મુલાકાત ખાસ જરૂર જરૂર લેજો અને રોકાજો. હું તો કહું સહેજે નહીં, જરા કઈ નહીં.
તમને લાગ્યું અજયનું કે વિડીયોમાં કે આમાં કઈ ફેર લાગ્યો? એટલે આવો અમારી ઘેરે, અમારા મહેમાન થાવ.
નાનો પરિવાર છે, સુખી પરિવાર છે, બસ
બસ જો અમારા અમારી ઘેર આવે ને અમારા ફેમિલી મેમ્બર રાજી થઈને ખુશ થઈને જાય ને વાત કે ખુશી કઈ હોય જ નહીં.
કોઈ નથી.
એટલે મારા માટે બહુ. હવે તો અમારે મધુબેનને અવારનવાર આવવા જવાનું થાય, બે ચાર મહિને આવશે ઇન્ડિયા, એટલે આ એક વખત મુલાકાત કરવાની.
હવે તો આવતા જ રહેશું.
અને ગાડી શીખી જાય પછી તો આપણે અઠવાડિયામાં બે વખત.
પૂરું પછી હું રોજ ગાડી લઈને આવીશ.
તો હાલો હવે જવાનું છે, હા અપડાઉન કરશે.
ઓકે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હાલો હવે ધોમ તડકો લીધો છે માથે, હજી એક છે ને એના સગાન ઘરે જવાનું છે, નહીતર તો હજી હું એમ કહું કે હાન લગી રોકાઈ જાઉં. હે મધુબેન, હવે પાછા આવો તો આખો દીનો ટાઈમ લઈને આવજો.
હવે ગરમીમાં ઘરે જવા દો, પછી નિરાતે આવીશ અને બેનપણી ઘરે આવીશ ત્યારે એક બે જોડી લુગડા લેતી આવીશ
પાકું
ટીવી હજી હાચું.
પાકું પાકું.
અને પછી તો અહીંયા હું આવતા આવતી રહીશ.
સારું હાલો આવજો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા ભલે, આવજો.
સાહેબ ગયા તા મધુબેનને મૂકવા, મૂકી આવ્યા?
હમ હા હો, ખાલી થોડુંક સરનામું જરીક દઈ દે એટલે આપણે ખબર પડી.
મળી ગયું તું ઘર? અહીંના રસ્તાને ખબર ન હોય ને. હા પછી તો મળી જાય, કેમ કે આ લોકોને અહીંનું એડ્રેસ ખબર ન હોય. આમ આવ્યા હતા એને નહોતું કીધું પાટાની ઓલી બાજુ છે, પણ ખબર નથી કયો એરિયો છે. તો હાલો હવે નવરા થયા તો હવે થોડીક વાર આરામ કરીએ. હમણાં તો ત્રણ ચાર દિવસ થયા તો કેવો દી ઉગે ને કંઈ ખબર નથી પડતી, નહીં સાહેબ?
હમ
હળિયા પાટી ને દોટમ દોટ, પણ કંઈ નહીં. મહેમાન ક્યાંથી આપણી ઘેર હે સાહેબ?
હા હો,
ભાગશાળીને ઘેર મહેમાન આવે ને એ સાત સમંદર પારથી. સાહેબને તો આજ બાર વાગે દીવાબત્તી થયા છે દુકાને. શું કયો, આજે સવારના મહેમાન હતા, આમ તો કાલના મહેમાન હતા.
હા
બેન ને એ આવ્યા હતા, એ રોકાણા, એ સવારે ગયા હતા, આ લોકો આવ્યા. પણ કાંઈ વાંધો નહીં, આવો કોઈ પણ આ બાજુથી નીકળો કેશોદથી તો અમારા ઘરે આવો, મહેમાન થાવ. અમને તો ઘણી બધી ખુશી ને આનંદ થાય અમારી ઘરે કોઈ આવે તો.
હમ
હવે સાહેબ થોડીક વાર આરામ કરીએ, મારે હવે થોડીક વાર છે ને
હાલો, મારે દુકાન જવાનો ટાઈમ થઈ ગયો.
અડધી કલાક તો આરામ કરો. આજ તો હળિયા પાટીમાં જ ગયો, એક કોર દુકાને ઘરે ગઈ, એક કોર મહેમાન, વસ્તુ લેવા જાવી દેવા જાવી, પણ કંઈ નહીં, જેટલી થઈ એટલી મહેમાન ગતિ કરી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે આઠ ને દસનો. ને અંજુ, કેમ ગયો આજનો દિવસ?
સારામાં સારો, આપને શું વાંધો હોય? મહેમાન વારી થાકોડામાં થાકોડો, શુક્રવારના દિવસનો આમનામ થાકોડો આયલો આવે ઉજાગરો. મારી એકની જ નીંદર પૂરી નથી થતી, સાહેબને નીંદર થઈ જાય છે, ધારાને તો છે ને ફૂલ આરામ થાય છે, એને નીંદર વધે છે ને મારે ઘટે છે. ને અત્યારે તમારે ધારાબેનનું ગળું થઈ ગયું છે હજળ બમ, બે દિવસ ત્યાં ખાવાનું બધું વિરોધી આવે, પછી આમ ગયા તા એની રજ ઉડે, ગળામાં બેસી જાય, એલર્જી છે ધૂળની, બધું થયું ભેગું. જો પછી હમણાં અમે હળદર વાળું ગરમ પાણી પીધું છે નહીં, પણ તોય અમારે વિરોધી વસ્તુ ખાવી છે તો શું કરવું? શ્રીખંડ ખાધા વગર અમને હાલે નહીં, કેમ કે હવની હારે મહેમાનની હારે ચાખવું પડે. અમે ન ખાઈએ ને તો હાલે, અમારે ધારાને ખાવું પડે કાં ધારા? નહીં તો દુઃખ લાગે શ્રીખંડને, મહેમાનને નહીં, મહેમાનને ન લાગે, શ્રીખંડને દુઃખ લાગે.
મહેમાનને દુઃખ લાગે.
કા બેન, ખાવું પડે ને. હા કરે તો સારું. હાલો હવે સાહેબને ધારાને જમવાનું છે તો એને થાળી તૈયાર કરીને જમવા બેહાડી દઉં. મારે તો આજ મંગળવાર છે એટલે આપણે જમવા નથી ને. આજ તો કોઈ એમ કહે ને કે ચા પીવો તો હું છે ને લાકડી લઉં. આજ હું ચાથી એટલી કંટાળી ગઈ. આજ સાડા છ વાગ્યાનો આખો દી ચા જ બનાવ્યો. અને આઠથી નવ વખત ચા બન્યો છે ખાસે.
હમ
ચા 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 ગેસ ઉપરથી તપેલી ઉતરી જ નથી. એટલે હવે મારે અત્યારે ચા દૂધ કંઈ પીવાની ઈચ્છા જ નથી. બસ તમે બાપ દીકરી જમી લ્યો ને એટલે ફટાફટ હું જે અત્યારના રૂટીનના કામ છે ને કરી લઉં અને ફટાફટ એડિટિંગ કરીને છે ને મારે સુઈ જવું છે. એટલે મારે આરામ થઈ જાય, નીંદર થઈ જાય.
હાલો તો હાલો.
મને છે ને આંખોમાં બળતરા થાય છે, હાવ થાકોડો એટલો છે ને, એક એક નીંદર હરખીથી થઈ જાય ને મારે ચારથી પાંચ કલાકની, એટલે આરામ મળી જાય.
મને તો મને તો બહુ જ નીંદર આવતી છે ને.
તો આવે જ ને, તું તો હુઈ ગઈ હતી.
એના જેટલી તો નહીં ને.
તારા જેટલી નહીં બેન, તારા જેટલું સુખે નથી મારે. અમે તારા જેવડા હતા ને તો અમને તો નીંદર જ ન આવતી, અમે રખડવામાંથી નવરા જ ન થતા હતી હુઈએ. એટલે જ એમ કહીએ અત્યારે સમય છે, આરામ કરી લ્યો, રમી લ્યો, ખાઈ લ્યો, ફરી લ્યો, હે સાહેબ.
હમ
પછી જો આ જવાબદારી બધી આવશે ને તો કંઈ નહીં થાય, નહીં ખાવાનો ટાઈમ મળે કે નહીં આરામ કરવાનો ટાઈમ મળે. તો તમારે બધાને શું કહેવાનું છે કહેજો કમેન્ટમાં. તો બસ કામ કામ ને કામ ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ.
આખો દિવસ કામ કામ કામ.
તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.